સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બધાને નમસ્કાર. જય સદારામ, જય લાધારામ, જય વેલનાથ. જણાવતા આનંદ થાય કે ઘણા બધા મિત્રો કહેતા હતા કે ભાઈ, આપણી એક ચેનલ હોય તો સારું. આજના હાઈફાઈ યુગમાં ઘણા બધા લોકોને ઓછા સમયમાં એક સંગાથે મળવા માટેનું આ એક સારું માધ્યમ છે, જેનાથી આપણા વિચાર, પ્રવૃત્તિ, રહેણી કહેણી, જીવન ધોરણ, શારીરિક, માનસિક, બૌદ્ધિક, આધ્યાત્મિક જેવા જીવન ઘડતર, વ્યક્તિ ઘડતર અને વ્યક્તિ વિકાસના વિચારોના આદાન પ્રદાન પણ થાય. સાથે સામાજિક, આર્થિક, રોજગારલક્ષી, રાજકીય આટાપાટા વિષયક, જીવન આનંદ, હળવાશ, માનવીય જેવા ગુણો પણ ખબર ન પડતા વિકસે. કચડાયેલ, દબાયેલ, પછાત, માનસિક ગરીબ વર્ગ પણ લોકશાહીમાં બોલતો થાય, બેઠો થાય, ચાલતો થાય, સાચી દિશામાં દોડતો થાય અને એના હક અને અધિકારો માગતો થાય અને એના ભાગનું ભોગવતો થાય. વ્યસનો, અંધશ્રદ્ધા, ખોટા ખર્ચા અને વહેમની નાગચૂડમાંથી નીકળીને દુનિયાની હરોળમાં જીવતો થાય. માનવ જીવનનો હેતુ સમજે. સત્ય અસત્ય, ધર્મ અધર્મ, ન્યાય અન્યાય અને ખરું ખોટું સમજતો થાય. કુટુંબ સંસ્થા, સમાજ સંસ્થા અને સમાજ વ્યવસ્થા અને સમાજ બંધારણ, રાજકીય વ્યવસ્થાઓ અને એની ખામીઓ અને ખૂબીઓને સમજતો થાય. ચારિત્ર્ય ઘડતરના પ્રણેતાઓ, સાહસિકો, રાષ્ટ્ર નિર્માતા, રાષ્ટ્રપુરુષો, વૈજ્ઞાનિકો, ઋષિમુનિઓ અને સંતોના જીવન કવન, આદર્શો અને મથામણને સમજતો થાય. મહામૂલી સંસ્કૃતિનું જતન અને સંવર્ધન કરતો થાય. રામાયણ અને ગીતાના ભાવાર્થની સાચી સમજણ ઊભી થાય. સર્વ પ્રકારે સાચી દિશાને અનુસરતો થાય, ભાવજીવન ઊભું થાય. આ બધી વાતો સમયાંતરે અમારી Speaking Thakor ચેનલ પર કરતા રહીશું, મળતા રહીશું. સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો જ એવી અભ્યર્થના સાથે ફરીથી બધાને નમસ્કાર. સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વત્ર ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખમ આપનુયાત.